બા, આપણા મામણ ઘર શું લેવા જાવી હી?
એ મામાન ઘરે નાનાને ખબર કાઢવા જાય છી.
પણ નાના શું થયું તું?
એ કાંઈ નથી થયું, ઈ માંદા પડ્યા થાલ.
એ હું તો હું છે ને આપણે રોકાઈશું ને?
હા હા, રોકા હો.
ડોશી, હું તને શું કહું છું?
શું?
મને મારા છોકરાની બહુ ઉપાધિ થાય છે.
એ હવે ઉપાધિ ન કરો એની.
છોકરાનું શું થશે હવે?
એ તમારે ટેન્શન નથી લેવાનું. એને લગ્ન કરવા તા ને આપણે લગ્ન કરી દીધા. એની વહુ એવી છે, શું કરવું આપણે?
એ મારી છોડીને કોઈ કીધું છે કે નહીં? એટલે મરતા મરતા છોડીનું એક ખેલ મોઢું તો જોઈ લઉં.
પણ એને ક્યાંથી ખબર હોય?
હવે જાજો ટાઈમ હું નહીં જીવી શકું ડોશી.
એ એવું ન બોલો.
એ બાપુ, એ હારું છે ને તમને?
આય બટા જમકુ, આય.
બટા સારું હે ને?
હા હો.
તારી જ વાત કરતા હતા અત્યારે.
એ હા બાપુ, પણ તમને કેમ છે અત્યારે?
ઠીક આ ઠીક છે બટા.
બા, આ માર ભાઈ ભાભી નથી કોઈ દેખાતું જ છે નહીં, શ્યાં વહી ગયા બધા?
બટા,
ભાભી,
બટા એની શું વાત કરી?
બા, તેમ રોવા કેમ મળ્યા?
એ તારા ભાઈની વહુ રહીને એને છોકરાને સગાયો અને ઘરનું બહાર કાઢી મેં કે અમને આયા.
અરે અરે, મારા ભાભી હાવ આવા નીકળ્યા.
એ નવા ઘરે રહે ને અમે બે આયા રહેવી છીએ.
એ બા, બાપુ, તમે કાંઈ ટેન્શન ન લેતા, હમણાં હું જઈને ભાઈ ભાભીને સમજાવું.
એ બટા તારે નથી જવું, રેવા દે ને.
ના ના બા, હું હમણાં જાઉં. છેલ્લો ભાઈ છે એ સમજી જ જાહે, મને વિશ્વાસ છે. હારું તો એમી જાય હો.
એ હા,
તાર આવું છે?
હા.
એ તો હાલ. એ બા, હમણાં સમજાવીને આવી.
એ હા.
ડોશી,
શું?
જમકુને અહીંયા નથી જવા દેવાની.
પણ ભલે ને ગયો હોય, એના ભાઈને સમજાવશે તો આપણે પાછા ભેગા થઈ જઈશું.
છોકરાની વહુ ભૂંડી કેવી છે તને ખબર છે.
હા, એ હા.
એ હા સકુડી બોલ ને. એ મારે શું વાંધો હોય, મારે તો ખાઈ પીને જલસો તરી દીનો મહિનો, એમાં ઘરવાળો છે ને કામે વહી જશે, મારે કાંઈ ઉપાધિ નથી. એ મારે હા હું હારાને તો મેં નોખા કરી દીધા, એની બળતરા નથી મારે. એ હારું હાલ તું અત્યારે ફોન રાખ, હું તને પછી ફોન કરું, મારે કેટલું કામ છે. એ હા.
અલી હાંભરેસ,
હા બોલો ને.
હું તને શું કહું?
હા.
આ માર બા ને માર બાપુ બે નોખા રે એ થોડું સારું લાગે. હું એનો એકનો એક છોકરો, મારે એને હાસવા ન જોઈ. એક કામ કરું તો અહીં લઈ આવું તો?
હા તો તમે એની અહીં લઈ આવો, હું વહી જાઉં છું મારા મા બાપના ઘરે હો.
એ ના ના ના
હા તો એમ રાખો ને, એટલી બધી દયા આવતી હોય તો તમે વહી જાઓ એને ભેગા, નકર હું વહી જાઉં છું મારા બાન ઘરે.
ના,
હા તો એમ રાખો ને, અને હું તમને શું કહું છું, તમે અહીં ઘડીક બેહો તો હું પૂંજો નાખી આવું.
ના ક્યાંય.
આ મારી વહુ કેવી છે મહેણકી, મારા મા બાપને અહીંયા લાવવા નથી દેતી. આવી બાયડી હોય કોઈને? શાક મરી જતી હોય તો સારું. હું તો હંખે મારા મા બાપ પાસે રહું. કંટાળ્યો છો આનેથી ને હરખાઈનો હું તો. આ સાથીને આની હારે લગ્ન કર્યા.
કેવા માર કરવાનો છે એ હું કહું ને એમ જ કરે, બધાને આંગળી ઉપર નચાવું. આ લે, આ તો એની બોન આવે છે. હવે એને અહીંયા શું કામ છે? લાય કયો કા ઘરે જવા દે.
હે મમ્મી, નાના ને મામાને કેમ નોખા રે હે?
એ કાંઈ નહીં, એ અમથા નોખા રે એટલે તો આપણે સમજાવવા જઈએ છીએ મામીને. હાલ હટ.
એ તમે છે ને ગાયો કા ઘર અંદર વહી જાઓ, એ તમારી બોન આવે છે.
કા લે, ઈ તો હારું, ભલે ના આવતી હોય.
એ હું કહું એમ કરવાનું છે.
જાવ છું પણ.
હા તો ઉપડો ગાયો કા. હે મારી માં ઓલી શું કામ અહીંયા આવતી છે એ ન ખબર પડતી. ભલે ના આવતી, શું લેવા આવતી છે હમણાં ખબર પડી જશે. આ આવી ખોબું લઈને.
એ ભાભી હારું છે ને?
એ આ સારું છે.
શ્યાં ગયો માર ભાઈ?
એ ગામત રહી ગયા છે, 2-3 દી નહીં આવે. એનું તમારે શું કામ છે?
એ કામ તો હોય જ તેને. એ હું બાપાને ખબર કાઢવા આવી હતી. એ બાપા બહુ માંદા છે તો તેમ નોખા શું કામ થઈ ગયા એમ?
એ નોખા કરી દીધા અમે.
પણ શું કામ કરવા જોઈએ? બાપાને બા તમને શા નડે છે?
એટલી બધી દયા આવતી હોય ને તો તું લઈ જા ને.
એ મારે લઈ જવામાં કાંઈ વાંધો નથી, પણ હું મારા હારે રહું છું. એ મારે ન્યાયની પડી હોય ને થોડીક,
હા તો તમને એટલી બધી દયા આવતી હોય તો અહીંયા વી આવો ને.
પણ મારા હારે કામ ન હોય મારે.
હા તો અમારે કામ ન હોય?
આ તમારે શું કામ હોય? એ મારા ભાઈને સમજાવવા આવી હતી, ઈ એકનો એક છે તો એને રાખવાય.
એ અમારે કાંઈ ના સમજવું હો. તું મને શિખામણ ન દેવા આલ, તું ઉપર સાનમાની વેતી નહીં. તારું કામ કરતી હોય કરીને આ તું શિખામણ દેવા ન આવતી. ઉપટની મારી માં મને શિખામણ દેવા આવે છે.
એ હાલ બટા.
ભલે ઉપટની ખુરશી આવીને બેસી જાવ ઉપટ. મારી માં મને શિખામણ દેવા આવી લે. વહી ગઈ. આય આય તમને કહું છું અહીંયા હાલો તો. કાઢી મૂકી ઈને તે.
શું
એ તમારા બોન છે ને વહી ગઈ.
કા?
એ મેં છે ને ધક્કા મારીને ઘર બારી કાઢી મૂકી. એ મારી માં છે ને મને શિખામણ દેવા આવી હતી કે બાન બાપુને તમે ભેગા રાખો. એ હું શું કામ રાખું? એ મેં કીધું તને એટલી બધી દયા આવતી હોય ને તો તું લઈ જા અહીંયા.
પણ આવું નતું કરવાનું, ગમે એમ તોય મારી બોન છે ઈ.
એ હું તો આવું જ કરીશ, તો મને શિખામણ દેવા ન અવાય. અને હું તમને શું કહું છું, તમે ખુરશીએ બેસી જાઓ, મને કાંઈ કહેવાનું નહીં, નકર હું વહી જશું મારા બાન કરે.
ના ના,
નકર હું તરત છૂટા શેડા દઈ દઈશ તમને. હું કહું ને એમ જ કરજો. ચા પીવી છે?
હા.
હા તો બનાવી નાખું.
મુખી બાપા, આમાં 10-15 ફેરા થાય એવું છે,
હા, એટલા ફેરા થાય ને એટલા ફેરા આમ ગામ બહાર નાખી દીજો.
કાંઈ વાંધો નહીં.
પણ જો આ ટપુડાનો ઉકળો છે,
ટપુડાનો હોય, ટપુડાનો બાપાનો હોય, મેં કીધું ને નાખી દેવાનો હોય, રોડ બનાવવાનો છે.
પછી કાંઈ આવીને બોલશે તો અમે તમને કીશું.
મને ફોન કરજો, તરત આ ગાડી ઊભી કરી ફટ દઈને હલવાડ દો બધાયને.
હા તો ઠેક,
ઓલા રૂખડાનો એમ બસમાં હીનો.
એનો લઈ લેવાનો, લોડર હમણે આવે છે, બધા ઉકળા લઈ લેવાના.
હા, કાંઈ વાંધો નહીં.
હા તો ઠેક, જવાબદારી કઈ કોઈ જોઈએ ને ગોબર.
અને ફેરા આમ જો ટ્રેક્ટર વાળાને 400 રૂપિયા દીજો.
400
હા, અને ફેરા ગણજો પાછા.
એ ગણજો હો ભાઈ તું.
હા
આ નાનું સિક્કે ભરી લીજો, આ નાનું ઉકળું સિક્કે ભરી લીજો.
એ લેવલ જ થાય બધું લેવલ.
આ કડવી ડોશીનું.
આ સોડી કેમ રોતી જાય છે?
હે છોડી, હાલો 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 બેટા, કેમ રોતી રોતી જાત?
હાલો
કાંઈ નહીં, આ મારા બાપા માંદા પડ્યા હતા ને તે હું મારા ભાભીને સમજાવવા ગઈ હતી, પણ જો ને અમને એને મારતા મારતા કાઢ્યા. હવે હું મારા બાપાના ઘરે પાછી જાઉં છું. મુખી, તમને તો ખબર જ છે ને મારા બાપા કેટલા માંદા રે.
એવું હે તે તાર ભાઈ ની ક્યાં રે હે?
હા, મારા ભાઈને આમ આઘા રે હે.
નોખા રે હે તાર બાપા છે ને?
એ હા
એ આ મુખી બાપા, અત્યારે ડોહા ડોશીને નોખા કાઢ મૂક્યા છે, નવી વહુ આવી છે ને તે.
હે, અને તાર બાપા માંદા હે?
હા મુખી બાપા, મેં તો મારા ભાભીને કીધું કે બાને ભેગા રાખો તો મન કે તારે હારે લઈ જા, એમ તો નથી રાખવાનું.
હાલ તાર બાપા ને ઘરે જાવું. હાલો છોકરો, હાલો ન્યા જાવું છે, હાલો.
હાલો,
મુખી બાપા નો સમજે.
અરે તું હાલ અમારા હારે હાલો, આ કામ કાલ કરશું, હાલો પેલા.
ગામના મુખી છે, સમજે શું લેવા નહીં.
હે
એ કઈ થતું નથી ને તમને?
એ હાલો હાલો બાપા.
એટલે કેદું નો માંદો છું તું? એટલે
એ માંદા જ છે, કેદુના છોકરા નોખા થયા તેદુના છાતીમાં દબાણ થાય છે.
કે એક ને એક છોકરો એ તો એને હાસવતો
એ પણ એની વાવ એવી છે.
શું એની વહુ એવી છે? હાલો ન્યા કણે જાવું છે.
એ મુકીડા રેવા દે, નો સમજે.
નો સમજે એમ હાલે? એક ને એક છોકરો નો સમજે?
અને
છોકરાઓ બાવડું ચાલો લઈ લ્યો, હાલો એને.
મુખી, હું અહીંયા રહું ને તો ગામ ખોટી વાતું કરે કે છોકરો હોવા છતાંય અહીંયા છોડી એની અહીંયા પડી છે, એટલે મારે કેમ અહીંયા રહેવું? કયો હાલો.
સાચી વાત છે, લઈ લે છોકરાઓ બાવડું ચાલો.
હાલો હાલો, તમારા લીધે તમારી સોડીને હેરાન થવું પડે છે.
હા
હાલો
એ હાલો.
હાલો, હરવે હરવે હાલો.
હાલો ડોશી, હાલો બધા.
હમણાં મુખી બધું સીધું કરી દે.
છા કેવી બની?
હારી બની.
હા હારી બની એમ જ કહેવાનું, નક હાથે બનાવી નાખવાની. શું મજા આવી ગઈ આજ તો. મારે કેવો જલસો છે, કાંઈ કામ નહીં કરવાનું, ખાલી ઘરનું જ કરવાનું.
મારો દીકરો મારો આમ તો જો, એનો બાપો મરવા પડ્યો ને અહીંયા સાના કપ ખેંચે છે.
શું કયો મૂક્યું તમે?
શું મૂકીને દીકરો થા, નાને મોટો કર્યો છે, આમ નો હોય. તમારા બાપાને મરવા મૂકી દીધો હે તે અને આ નોખા રેવા વિયાયા હો.
પણ મારી વાત સાંભળો તમે, તમે જેવું સમજો છો એવું કાંઈ નથી.
તો આ તારી બોનને ધક્કા મૂકીને બહાર કાઢી મૂકી તો કે સમજો છો?
પણ મારી વાત સાંભળો તમે.
હા,
આમાં મારો વાંક કાંઈ નથી, આ બધોય વાંક મારી વહુનો છે. આ મારા મા બાપ અહીંયા રહે ને એ મારી વહુને ગમતું જ નથી. મારી બોન અહીંયા આવીને એટલે મને ઘરમાં કાઢી મૂક્યો અને મારી બોનને ધક્કા મારીને બહાર કાઢી મૂકી.
મૂર્ખીનો આવા મા બાપ નો જડે પછી.
પણ એ તમારી વાત બધી હાસી મૂકી, મારે તો મારા મા બાપને હાસવા જ છે, પણ આ મારી વહુ મને ધમકી મારે છે કે હેને તારા મા બાપને તું અહીંયા લાવ્યો ને એટલે હું છૂટાછેડા દઈ દઈશ.
એ બાસલો મેં બધાયનું બહુ સાંભળ્યું. કોને પેટમાં ભરે છે? જેને પેટમાં ભરતું હોય ને એ લઈ જાઓ ભેગા. શું
લઈ જાવ ને ગામ બારા મૂકી દે ફટ દે.
તો મૂકી દ્યો.
આ તે તમને ગામ બારા જ મૂકવા કાલ નાચ ભેગી કરવી છે. તને બહુ બાયડી ની પડી છે ને?
ના ના, ઉભા રહ્યો. હવે છે ને હું આને છૂટાછેડા દઈ દઈશ, ભલે જી મારું થવું થાય.
આ તે દઈ દે છૂટા છેડા, કદી વેચી ને તારો બાપો બીજી લાવી દીશે.
આ ઉપર.
એ પણ હું તમને ખોટું ખોટું કહેતી હતી, હું તમને ધમકી દેતી હતી, હું એવું ન કરું.
ના ના, હવે મારે જોતી જ નથી. તું મારા મા બાપને નહીં હાસે, ઉપર.
એ હવે એવું નહીં કરું, મારી ભૂલ થઈ ગઈ.
એ ભઈલા, એકવાર જાવા દે ને.
નાનેથી મોટા કર્યા ને હજી ધમકીની દીકરા થાય લે.
સુધરી જાહે ભાભી.
સુધરી જાય ને.
હા, તમે કયો ને એમ જ હું કરીશ.
હા તો ઠેક. એ સમજો, આ ડોહા ડોશીને હરખી રીતે રાખજો, નકર પછી આ મૂકી રહ્યા ને જેવા તેવા નથી.
નાયક બારા મૂકી દે.
થોડે છે બે
બે બે બા, તમે અહીં બેહો. બાપુ, દવા લેવા જાવું છે?
વાહો કર વાહો.
પાણી બાણી પીવું છે? પાણી ભરતો હોય, પાણી ભરતો હોય.
સમજો મુખી, હાલો આપણે ઓલું કામ ચાલુ કરી.
હા, સાચી વાત છે. હાલ ગોબરા.
પણ ચા પીવા તો રોકાવ.
હવે પછી વાત.
એ બા, તમારે શું ખાવું છે?
એ મારે કાંઈ નથી ખાવું. એ ડોહા, સાચું દુખતું બંધ થઈ ગયું?
હા હા, મટી ગયું હવે.
એ હું છે ને શેરો બનાવી નાખું હો.
હા જા.
એ ભઈલા, તું દવા લઈ આય જા.
હા, હું લઈ આવું કાંઈ ગા.
એ ડોહા, હવે કાંઈ નથી થતું ને?
ના, હવે કાંઈ નથી થતું.
એ બા, હું આવું હો, ભાભીને મદદ કરાવું.
એ હા.
ડોશી, બધુંય હરખું આવી ગયું હવે.
હા ઓ ડોહા, હવે.